રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને આજે અંબાજી ખાતે બાળ વિવાહ મુક્ત ભારત અભિયાનના બેટી બચાવો બેટી પઢાઓ ઝોનલ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્તર ગુજરાતના 6 જિલ્લાના અધિકારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભારત સરકાર દ્વારા વર્ષ 2024થી શરૂ કરાયેલા બાળલગ્ન મુક્ત ભારત અભિયાન અંતર્ગત ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ દ્વારા આ વર્કશોપ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ સંબોધન કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશના ચારે ધામના કોરિડોર કાશી, ઉજ્જૈન, સોમનાથ અને અંબાજીનો વિકાસ થયો છે. તેમણે સમાજને સંદેશ આપતા કહ્યું હતું કે દરેક સમાજે કુરિવાજ, અંધશ્રદ્ધા અને વ્યસન મુક્તિ નાબૂદી માટે આગળ આવવું જોઈએ તથા યુવા પેઢીને શિક્ષણ અને સંસ્કારના પાઠ ભણાવવા જોઈએ. આ ઝોનલ વર્કશોપ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને વાવથરાદ ઝોન કક્ષાના અધિકારીઓ માટે યોજાયો હતો. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, બાળ અધિકારી સંરક્ષણના ચેરપર્સન શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જર તેમજ પોલીસ વિભાગ અને સમાજ સુરક્ષાના અધિકારીશ્રીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ બાળવિવાહ મુક્ત ભારત અભિયાનના સામૂહિક શપથ લીધા હતા.